નમસ્કાર ધોરણ છ ના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું ગુજરાતી વિષયનું પલાશ નામનું નવું પાઠ્યપુસ્તક છે તેમાં સેમ બીજાનું કાવ્ય નંબર અગિયાર દૂર શું નજીક શું એમનું સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશન જોવાના છીએ. સાથે સાથે એક વાત કરી દઈએ કે તેની પીડીએફ માટે લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, ત્યાં આપણી એપ્લિકેશનની લિંક આપેલી છે, તેમાં તમને તમામ પાઠની પીડીએફ મળી જશે. ચાલો મિત્રો, શરૂઆત કરીએ પ્રશ્ન એકથી વાતચીત. વાતચીતમાં પહેલો પ્રશ્ન છે કે તમે ક્યારે ક્યારે હોડીમાં મુસાફરી કરી છે? તો હું અમદાવાદ શહેરમાં રહું છું, તેથી અમે જ્યારે કાંકરિયા ફરવા માટે જઈએ છીએ ત્યારે કાંકરિયા તળાવમાં હોડીમાં મુસાફરી કરીએ છીએ. આ ઉપરાંત અમે આબુ ફરવા ગયા હતા ત્યારે નખી તળાવમાં હોડીમાં મુસાફરી કરી હતી. બીજો પ્રશ્ન છે, તમે ક્યાં ક્યાં હોડીને જોઈ છે? તો મેં અમદાવાદમાં કાંકરિયા તળાવમાં, સાબરમતી નદીમાં અને આબુના નખી તળાવમાં હોડીઓને જોઈ છે. આ ઉપરાંત ટીવી પર ઘણી બધી વાર હોડીઓને જોઈ છે. ત્રીજો પ્રશ્ન છે, તમે દરિયામાં વચ્ચે ફસાઈ જાઓ તો શું કરશો? તો હું દરિયામાં વચ્ચે ફસાઈ જાઉં તો ધીરજ રાખીને મદદ મળે તેની રાહ જોઈશ. હિંમત હાર્યા વિના ભગવાનને પ્રાર્થના કરતો રહીશ કે મને સંકટમાંથી બચાવી લે. હું મારી મતિ અને શક્તિ દ્વારા પ્રયત્ન કરીશ. ચોથું, તમને હોડીમાં બેસવું ગમે? કેમ? તો હા, મને હોડીમાં બેસવું ગમે, કારણ કે હોડીમાં બેસીને પાણીમાં સફર કરવાની ખૂબ જ આનંદ મળે છે. પાંચમું, જીવનમાં તમે કોઈ લક્ષ્ય નક્કી કર્યું છે કે શું? તો હા, મેં જીવનમાં આઈપીએસ ઓફિસર બનીને દેશની સેવા કરવાનું લક્ષ્ય નક્કી કર્યું છે. ત્યાર પછી પ્રશ્ન બીજો છે, કાવ્ય વાંચીને પ્રાસવાળા શબ્દોની નોંધ કરો અને નીચેના આધારે વાક્યો બનાવવાના છે આપણે. તો ખુલે ઝૂલે, માની આંખ ખુલે છે ત્યારે એ જુએ છે કે બાળક ઝૂલે પોઠિયું છે. ફરકે મરકે, મંદિર ઉપર ધજા ફરકે છે, જોઈને ભક્તો મરકે છે. તાલી મતવાલી, સૌ રંગે રમે છે રાસ, દે તાલી મતવાલી રે. રમંતી ભમંતી, આંગણે રમંતી ભમંતી દીકરીઓને જોઈને માએ એમને દૂર ન જવાનું કહ્યું. ભેટે ત્રિભેટે, ભેટે ઝૂલે છે તલવાર, આજ મારી એ ત્રિભેટે ઝૂલે છે. ઉપડી ઢુકડી, અમારી બસ એવી ઝડપે ઉપડી કે હવે દ્વારકા નગરી લાગે સાવ ઢુકડી રે. મિત્રો, આપણે ધોરણ નંબર છ ના ગુજરાતી વિષયના તમામ સ્વાધ્યાયના સોલ્યુશન કરવાના છીએ. તેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે તથા તેની પીડીએફ જોઈતી હોય તો આપણી એપ્લિકેશનને અત્યારે જ ડાઉનલોડ કરી લેજો, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે.
પ્રશ્ન નંબર ત્રીજો છે, પ્રશ્નોના ઉત્તર લખો. હોડીએ ધ્રુવનું નિશાન શા માટે તાક્યું હશે? તો દરિયામાં મુસાફરી કરવા માટે ખાસ તો દિશા જાણવી જરૂરી છે. ધ્રુવનો તારો ઉત્તર દિશામાં અવિચલ છે, એ ક્યારેય સ્થાન બદલતો નથી. તેથી તેથી દિશા નિર્દેશન માટે હોડીએ ધ્રુવનું નિશાન તાક્યું હશે. બીજું, હોડીને દૂર શું નજીક શું શા માટે કહ્યું છે? સફર કરનારની ઈચ્છા શક્તિ પ્રબળ હોય ને લક્ષ્ય નક્કી હોય તો એ સ્થળ નજીક કે દૂર છે એ પ્રશ્ન મહત્વનો રહેતો નથી. દૂર નજીકનો ભેદ રહેતો નથી. તેથી હોડીને દૂર શું નજીક શું એમ કહ્યું છે. ત્રીજું, હોળીના ઉદાહરણ દ્વારા આપણને શાની વાત કરવામાં આવી છે? તો કાવ્યમાં હોળી એક પ્રતીક છે, સાધન છે. અફાટ દરિયો એ જીવન છે. જીવનરૂપી યાત્રામાં હોડીની મદદથી આગળ વધવાનું છે. ભલે ગમે તેવા ઝંઝાવાતો આવે, મંજિલ નક્કી છે, પ્રબળ ઈચ્છા શક્તિ છે, સાહસ છે તો પથ તો સઘળા મોકળા છે. આમ હોળીના ઉદાહરણ દ્વારા આપણને જીવન યાત્રાના આશાવાદની પ્રેરણા મળે છે. ચોથું, હોડીને આગળ વધવામાં સઢ કેવી રીતે ઉપયોગી થતો હશે? લક્ષ્ય નક્કી હોય, પ્રબળ ઈચ્છા શક્તિ હોય, હોડી હોય, પણ હોડીને ગતિ ન હોય તો એનો કશો અર્થ રહેતો નથી. સઢ વહાણ કે હોડીને ગતિ આપે છે. સઢ એટલે વહાણના થાંભલાને બાંધવામાં આવતું કપડું. એમાં સુસવાતો પવન ભરાઈને વહાણને ગતિ મળે. સઢની રચના એ પ્રકારની હોય છે કે હોડીને આગળ વધવામાં બળ પણ મળે ને હોડીનું સંતુલન પણ જળવાઈ રહે. પાંચમું, પૂનમ એની ઢૂંકડી એવું શા માટે કહેવામાં આવ્યું હશે? તો બીજના સુકન લઈને અજવાળિયા બીજકલામાં નીકળેલી હોડી એના મુસાફરના લક્ષ્યને આનંદ પ્રાપ્તિના ઉત્સાહમાં સમયની કશી ગણતરી રહી નથી. જોત જોતામાં પૂનમ સાવ નજીક આવી ગઈ. લાંબો પથ વાત વાતમાં ઝડપથી સહેજ રીતે કપાઈ ગયો. તેથી પૂનમ એની ઢૂંકડી એવું કહેવામાં આવ્યું છે. ચોથા પ્રશ્નની અંદર છે, નજીકનો અર્થ ધરાવતા વિકલ્પો સામે ખરાની નિશાની કરો. જેમાં ધ્રુવના તારાનું નિશાન તાકવું એટલે જીવનમાં એક લક્ષ્ય નક્કી કરવું. એકવાર સઢ ભર્યા ફૂલ્યા એટલે જીવનમાં આગળ વધવા માટેની હિંમત મળવી. ત્રીજું, પૂનમ એની ઢૂંકડી રે, તો એમાં આવશે લક્ષ્ય પ્રાપ્તિની નજીકમાં હોવું. પાંચમો પ્રશ્ન છે, કૌંસમાં આપેલા શબ્દો વડે ખાલી જગ્યા પૂરવાની છે. જેમાં પહેલું, દરિયામાં ગમે ત્યારે ઝંઝાવાત થાય છે. હોડી ભૂમિના કિનારા છોડી આગળ વધી. નદી મંદ મંદ હસતી દોડે છે. રાધિકા મમ્મીનો પાલવ પકડીને દોડે છે. છઠ્ઠો પ્રશ્ન, આપેલા શબ્દોનો ઉપયોગ કરી કવિતાની રચના કરવાની છે. જેમાં કવિતા બનશે, અમાસ તણી રાત્રિએ નભમાં તારા ચમકતા સાને, અમાસ તણી રાત્રિએ નભમાં તારા ચમકતા સાને, પાલવ તણી સાડીમાં આ કાળું ટપકું સાને.
સાતમો છે ફકરો વાંચી પ્રશ્નોના ઉત્તર આપવાના છે. તો એમાં જોઈએ પહેલો પ્રશ્ન, શેરપાએ શા માટે અરુણિમાને પાછા ફરવાની સલાહ આપી? તો અરુણિમા જ્યારે હેલેરી હિલેરી સ્ટોપ પહોંચી ત્યારે તેના બોટલનો ઓક્સિજન પૂરો થઈ રહ્યો હતો. તેથી શેરપાએ અરુણિમાને જિંદગી સલામત હશે તો ફરીથી પ્રયત્ન કરી શકાશે એમ કહી પાછા ફરવાની સલાહ આપી. બીજું, અરુણિમાને પીછેહટ ન કરવાની પ્રેરણા કેવી રીતે મળી? તો અરુણિમાને તેની માતા અને બચેન્દ્રી પાલ કહેલ કહેલી વાતની પ્રેરણા મળી. તેમણે કહ્યું હતું, તમે જીવનમાં ક્યારેય એકલા રહી જાઓ છો ત્યારે નિર્ણય તમારે ને માત્ર તમારે જ લેવો પડે છે. ત્યારે વિચારો કે એક એક ડગ માંડીને હું અહીંયા પહોંચીશું. એવી પળે પાછળ નજર કરી એક કદમ આગળ માંડજે, રસ્તો આપોઆપ મળી જશે. ત્રીજું, અરુણિમાએ આપણને શો સંદેશ આપ્યો? તો અરુણિમાએ આપણને એ સંદેશ આપ્યો છે કે એક વિકલાંગ મધ્યમ વર્ગીય છોકરી ધારે તો શું ન કરી શકે? માણસ શરીરથી નહીં પણ મનથી વિકલાંગ બને છે ત્યારે તે હાર કબૂલી લે છે, પ્રયત્ન છોડી દે છે. આપણે મન પર વિજય મેળવવાનો હોય છે. ચોથું, જીવનનું જોખમ લેવાનો નિર્ણય અરુણિમા માટે કોઈ કઈ રીતે આશીર્વાદરૂપ બન્યો? તો જીવનનું જોખમ લેવાનો નિર્ણય અરુણિમા માટે એવી રીતે આશીર્વાદરૂપ બન્યો કે તે એવરેસ્ટની ટોચ પર પહોંચી ગઈ હતી, એક અશક્ય મંજિલ પર પહોંચી ગઈ હતી. પાંચમું, અરુણિમાના મતે માણસ વિકલાંગ ક્યારે કહેવાય? તો અરુણિમાના મતે માણસ ખરેખર વિકલાંગ ત્યારે જ કહેવાય જ્યારે તે હાર કબૂલી લે છે, પ્રયત્ન છોડી દે છે. માણસ શરીરથી નહીં પણ મનથી વિકલાંગ બને છે. આઠમો પ્રશ્ન છે, ઉદાહરણ મુજબ રેખાંકિત શબ્દ ઉપર ઉત્તર તરીકે મળે તે રીતે આપણે પ્રશ્નો પૂછવાના છે. તો જુઓ, પહેલો પ્રશ્ન બનશે, રાજને ગુલાબ ગુલાબી રંગની પેન કોણે આપી? રમાએ ગુલાબી રંગની પેન કોને આપી? રમાએ રાજને શું આપ્યું? રમાએ રાજને કેવા રંગની પેન આપી? અને રમાએ રાજને ક્યારે પેન આપી? આવી જ રીતના ફરી પાછા પ્રશ્નો બનાવીશું કે કોણ તેના ભાઈ ફિલિપને લેવા રેલવે સ્ટેશન પર ઝડપથી પહોંચે છે? આશ્વી કોને લેવા રેલવે સ્ટેશન પર ઝડપથી પહોંચે છે? આશ્વી તેના ભાઈ ફિલિપને લેવા કેટલા વાગ્યે રેલવે સ્ટેશન પહોંચે છે? આશ્વી તેના ભાઈ ફિલિપને લેવા સાત વાગ્યે ક્યાં પહોંચે છે? આશ્વી રેલવે સ્ટેશન કયા નંબરના પ્લેટફોર્મ પર પહોંચે છે? આશ્વીના ભાઈનું નામ શું છે? ફિલિપની બહેનનું નામ શું છે? સાંજે સાત વાગ્યે રેલવે સ્ટેશન પર કોણ ઝડપથી પહોંચવાનું છે? તો મિત્રો, હવે એક બીજી વાત કરી દઈએ કે આપણે ધોરણ નંબર ત્રણથી લઈ અને ધોરણ નંબર આઠ સુધી તમામે તમામ વિષયની હમણાં હમણાં જે નવી સ્વ અધ્યયન પોથીઓ આપવામાં આવી છે તેના તમામના વિડીયો લેક્ચર આપણી ચેનલ પર આપણે અપલોડ કરીએ છીએ, જે તમને પ્લે લિસ્ટમાં મળી જશે. સાથે સાથે એમની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ મળી જશે. અને જો તમારે એની પીડીએફ જોઈતી હોય તો આપણી એપ્લિકેશન છે ઓશિયન કોચિંગ ક્લાસીસ, તેને ડાઉનલોડ કરવા માટેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. ચાલો હવે જોઈએ પ્રશ્ન નંબર નવ. વાક્યના અર્થને સ્પષ્ટ ન કરતા વિકલ્પ સામે ચોકડી મારો, જેમાં અ અનંત, અનિતા, અવની અને આકાશને કબડ્ડી ગમતી નથી, તેમાં ખોટું આવશે. આરવ અને આરતીને પણ કબડ્ડી ગમે છે, તેમાંય ખોટું આવશે. અનંત અને અનિતાને બધી જ રમતો ગમે છે, તેમાંય ખોટું આવશે. બીજો જે ફકરો છે એના આધારે જુઓ કે જામનગર જનારા ઘરના બધા સભ્યો ત્યાં રોકાઈ ગયા, એમાં ખોટું. કાકા કાકી સાથે તેમના બંને સંતાનો જામનગર ગયા, એમાંય ખોટું. રવિવારે મમ્મી પપ્પા, કાકી, દાદી અને સુરેશ ભાવનગર ગયા, તો એમાંય ખોટું. ત્રીજા પેરેગ્રાફમાંથી અ, બ અને ડ આ ત્રણેય ખોટા સાબિત થશે. દસમો પ્રશ્ન છે, પદ્યમાંથી ગદ્યમાં ને ગદ્યમાંથી પદ્યમાં રૂપાંતરણ કરો, જેમાં પહેલું, એક વાર સઢભર્યા ફૂલ્યા ને વાયરા ખુલ્યા. જે સફર કરે છે તેની હોડીના સઢમાં દરિયો વાયરો એટલે કે પવન ભરાતા સઢ ફૂલે છે અને હોડીને ગતિ મળે છે. બીજું, સામે ખુલ્લું આકાશ છે અને નવા નવા રસ્તાઓ ખુલ્લા થાય છે. સામે આભના તે આગળા ખુલે ને પંથ નવા ઝૂલે. તેના પહોળા પાલવ દૂર ફરકે ને ઝીણું ઝીણું મરકે. દૂર તેના પહોળા પાલવ એટલે કે સંધ્યાના રિક્તમ આકાશમાં વાદળોથી રચાયેલો પાલવ ફરકી રહ્યા છે અને મંદ મંદ જાણે મરકી રહ્યા છે. તેણે ધ્રુવનું નિશાન તાકીને હોડીને તે દિશામાં આગળ હંકારી. તો તેણે ધ્રુવનું નિશાન ભલે તાક્યું, બાકી ન કાંઈ રાખ્યું. ખોટો વિકલ્પ ચેકી સાચું વાક્ય બનાવવાનું છે. તો જેવું પહેલું બનશે, નરેશે માહિતી ગોઠવીને ચાર્ટ તૈયાર કર્યો. કવિ કલાપીએ અનેક કાવ્યો લખ્યા હતા. શિવાની પોતાના મનનો ભાવ બહુ પ્રમાણિક રીતે વ્યક્ત કરે છે. તો મિત્રો, આ હતું સંપૂર્ણ એટલે સંપૂર્ણ આપણું સ્વાધ્યાયનું સોલ્યુશન. ફરી મળીશું આવા જ એક સ્વાધ્યાયના સોલ્યુશન સાથે. ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.